સાતમ માટે બધાના જ ઘરે અલગ અલગ વસ્તુ બને છે. રાંધણ છઠના દિવસે આજે આપણે એકદમ ચવડ ન થઈ જાય અને 2થી 3 દિવસ સારા રહે તેવા ગોળના આપણે ગળિયા થેપલા બનાવીશું અને તેની સાથે ફ્રૂટ સલાડને પણ ભૂલાવી દે તેવું ઠંડુ ઠંડુ દહીંનું ફ્રૂટ રાયતું બનાવીશું. હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. રાંધણ છઠના દિવસે બનતી રસોઈ માટે આપણે આજે ઘઉંના રોટલીના લોટના ગળિયા પુડલા અને તેની સાથે એકદમ ટેસ્ટી અને શાકની પણ જરૂર ન પડે તેવું ઠંડુ ઠંડુ દહીંનું ફ્રૂટ રાયતું બનાવશું. જો મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચેનલ ઉપર નવા હો, મારી વિડીયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો પહેલાં તો આપણે ગળિયા થેપલા બનાવવા માટે એક ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું બાઉલમાં અને તેમાં 1 કપ જેટલો ગોળની કતરણ કરીને નાખીને તેને બરાબર મિક્સ કરીને આવી રીતે ગોળનું પાણી પહેલાં કરી લેવાનું છે. ગોળ પીગળે ત્યાં સુધીમાં આપણે 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લઈ લઈશું. 1 કપની સામે આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું અને તેમાં 2થી 2.5 ચમચી જેટલું, મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને બરાબર મોણ દઈ દઈશું. મોણનું પ્રમાણ એટલું જ રાખવું, વધારે નહીં, નકર તમારા થેપલા પડ્યા રહેશે તો ચવડ થઈ જશે. અને સરસ મજાનું મોણ દેવાઈ જાય એટલે હવે તેમાં ગળણીથી આવી રીતે પાણી ગળીને એમાં થોડું થોડું એડ કરતા જઈશું અને લોટ આપણે બાંધતા જઈશું. જરૂર પડે તે પ્રમાણે પાણી એડ કરતા જઈશું, પણ લગભગ એટલા લોટમાં એટલું પાણી જોઈ જશે. તમને હું જણાવીશ આગળ. તમે જુઓ તેમ જરૂર પડે તેટલું થોડું થોડું કરીને આપણે બધું જ પાણી તેમાં એડ કરી દીધું છે. આ ગળિયા થેપલાનો લોટ આપણે એકદમ કઠણ પણ નથી બાંધવાનો કે ઢીલો પણ નથી બાંધવાનો, કારણ કે ગોળના લીધે લોટ તમારો પડ્યો રહેશે એટલે ઢીલો થશે. એટલે થોડો એવો કઠણ મીડિયમ લોટ બાંધવાનો છે. તમે જુઓ તેમ આ રીતનો લોટ બંધાઈ જાય એટલે આપણે તેને 10 મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે. ઢાંકીને આપણે તેને 10 મિનિટ મૂકી દઈશું, વધારે સમય નહીં, માત્ર 10 જ મિનિટ. એટલે લોટ તમારો બરાબર સેટ થઈ જાય. 10 મિનિટ પછી તમે ખોલીને તેમાં અડધી ચમચી જેટલું આપણે ઉપરથી તેલ એડ કરીશું. તમે જુઓ તેમ લોટ સરસ એવો સેટ થઈ ગયો છે. અને હવે આ તેલને તે આપણે લોટ એમાં બરાબર મસળી લઈશું, જેથી લોટમાં કૂણ આવી જાય. તમે જુઓ તેમ લોટ સહેજ એવો ઢીલો પણ થઈ ગયો છે. તેને 2 મિનિટ માટે આવી રીતે તેલવાળો કરી લઈશું. અને હવે તેમાં જે આપણે રોટલી બનાવીએ છીએ તેવી સાઈઝના નાના નાના લુવા લઈ લેશું અને બંને હાથની હથેળી વચ્ચે આવી રીતે રોટલીનું ગોવણું જે બનાવીએ છીએ તે બનાવી લઈશું, મીડિયમ સાઈઝનું. હવે પાટલી ઉપર આપણે ગોયણાને લોટથી ડસ્ટ કરીને થોડો ઉપરથી આવી રીતે લોટ ભભરાવીશું અને વેલણથી પહેલાં ફરતી સાઇઝ અને પછી વચ્ચે એમ રોટલીની સાઇઝની થેપલું વણી લઈશું. તમે જુઓ તેમ આવી રીતે મીડિયમ સાઇઝનું વણીશું અને થેપલું તમારું એકદમ જાડું પણ નહીં ને પતલું પણ નહીં, તેવું રોટલી જેવું વણવાનું છે. જાડા થેપલા અંદરથી કાચા લાગશે, એટલે આવી રીતે પતલું જ વણવું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોખંડની લોઢી ગરમ કરવા માટે મૂકી દઈશું. લોઢી ગરમ થાય એટલે તેમાં થેપલું મૂકીને બંને બાજુ આપણે આવી રીતે પહેલાં શેકી લેવાનું છે. પહેલાં તેલ નથી નાખવાનું, પહેલાં બંને સાઈઝ આવી રીતે શેકી લઈશું અને તવેથાથી પછી આવી રીતે બબે ટીપા તેલ મૂકીને જરૂર પડે તેટલું જ તેલ નાખીને થેપલાને બંને બાજુ આપણે ઉલટ સુલટ પલટાવીને તળી લેવાનું છે. ખૂબ ઓછા તેલમાં આપણે એની જરૂર પડશે. બંને બાજુ આવી રીતે ડિઝાઇન પડી જાય અને થેપલું ચડી જાય એટલે આપણે તેને લઈ લેશું. અને હવે બાકી જે થેપલા વધ્યા છે તે બધા જ થેપલા આપણે આવી જ રીતે પહેલાં શેકીશું બંને બાજુ અને પછી ઉલટ પુલટ પલટાવીને થોડું થોડું તેલ એડ કરીને બધા જ થેપલા તળી લેવાના છે. અને થેપલાને આપણે ઉપર એકબીજાની મૂકીને થપ્પી જેમ મૂકી દઈશું, છૂટા છૂટા નહીં, એટલે થેપલા તમારા સરસ એવા કૂણા રહેશે. અને હવે તેની સાથે સાતમના દિવસે બનતું આપણે ફ્રૂટ રાયતું બનાવીશું. તેના માટે 10થી 12 જેટલી લસણની કળી લઈ ખાયણીમાં લઈ લેશું ને 2 ચપટી મીઠું નાખીને તેને એકદમ સરસ રીતે ખાંડી લઈશું. થોડી એવી ક્રશ થઈ જાય અને ખંડાઈ જાય એવું લાગે એટલે તેમાં આપણે ઉપરથી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને ફરી પાછું દસ્તાથી તેને એકદમ પેસ્ટ જેવું કરવાનું છે. આપણે તેને મિક્સચરમાં પણ કરી શકીએ, પણ ખાયણી દસ્તામાંથી ખાંડેલી ચટણીનો ટેસ્ટ રાયતામાં ખૂબ જ સરસ આવે છે, એટલે બને ત્યાં સુધી આવી રીતે ખાંડીને જ પેસ્ટ બનાવી. એકદમ સરસ એવી પેસ્ટ થઈ જાય, તમે જુઓ તેમ. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરીને બધું જ બરાબર મિક્સ કરીને સરસ એવી મસાલાની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. આવી રીતે જ્યારે અગાઉથી આપણે પેસ્ટ બનાવી લઈશું ત્યારે જ્યારે આપણે રાયતામાં તેને એડ કરીશું ત્યારે સરસ રીતે મિક્સ થઈ જશે, ગાંઠા નહીં પડે ચટણીના. એટલે પહેલેથી જ આવી રીતે પેસ્ટ બનાવી લેવાની, જેથી રાયતું ઓછા સમયમાં સરસ એવું મિક્સ થઈ જાય.
અને રાયતું કાચું હોય છે એટલે તેમાં મસાલાઓ બરાબર સેટ થઈ જાય. હવે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તેને એક બાજુ મૂકી દઈશું અને પાટલી ઉપર આપણે 2 મોટી ચમચી જેટલી રાઈ લઈ લેશું અને વેલણથી તેને એકદમ ઝીણી ક્રશ કરી લેવાની છે. આ જ રીતે રાઈ ક્રશ કરવાની. આ રીતે કરેલી રાઈનો ટેસ્ટ રાયતામાં ખૂબ જ સરસ આવશે, એટલે વેલણથી આવી રીતે બધી બાજુ રાઈને આપણે ક્રશ કરવાની છે. વેલણ ફેરવીને રાઈ આખી ન રહે ને એકદમ સરસ એવી ક્રશ થઈ જાય તે જરૂરથી જોવું. રાઈ ક્રશ થઈને તેમાં રહેલા પીળા દાણા બધા જ બહાર આવી જશે અને એકદમ સરસ એવી પીળી દેખાશે. તમે જુઓ તેમ બધી જ રાઈ આપણે આવી જ રીતે ક્રશ કરવાની છે. શું તમે પણ રાયતામાં આવી જ રીતે ક્રશ કરો છો કે પછી મિક્સચરમાં કે ખાયણી દસ્તામાં? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બધી જ રાઈ તમે જુઓ તેમ સરસ એવી ક્રશ થઈ ગઈ છે. હવે તેને ભેગી કરી લઈશું અને તેને પણ એક બાજુ મૂકી દઈશું અને જે બાઉલમાં આપણે રાયતું બનાવવાનું છે તે બાઉલ લઈ લઈશું. બાઉલ થોડું મોટું લેવું અને હવે તેમાં આપણે એકદમ થીક એવું દહીં લેવાનું છે. મેં અહીં 2 કપ જેટલું દહીં લીધું છે રાયતું બનાવવા માટે, જેમાંથી 4 વ્યક્તિનું રાયતું આરામથી બની જશે. દહીં એકદમ ખાટું પણ નહીં અને મોળું પણ નહીં તેવું મીડિયમ લેવાનું અને દહીંને આપણે આવી રીતે ચમચીથી એક દિશામાં ફેટી લઈશું, જેથી એકરસ સરસ એવી પેસ્ટ થઈ જાય. સરસ એવું દહીં મિક્સ થઈ જાય પછી જ તેમાં આપણે બીજી બધી વસ્તુ એડ કરવાની છે. હવે તેમાં જે આપણે રાઈ ક્રશ કરીને રાખી હતી તે એડ કરીશું અને જે લાલ મરચાંની આપણે પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ તેમાં એડ કરીશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે પેસ્ટ એડ કરવી. મેં અહીં 2 મોટી ચમચી જેટલી પેસ્ટ એડ કરી છે અને હવે મેં અહીં અડધી વાટકી જેટલા સફરજન ઝીણા સુધારીને છાલ ઉતારીને રાખ્યા હતા તે એડ કરીશું. એક અડધા કપ જેટલા આપણે દાડમના દાણા એડ કરીશું અને 1 કપ જેટલા આપણે ઝીણા સમારેલા કેળા એડ કરીશું. ફ્રૂટ બીજા તમને જે ગમતા હોય તે તમે તમારી રીતે એડ કરી શકો. મીઠું આપણે પહેલાં જ પેસ્ટમાં એડ કરી દીધું હતું. જો ચાખીને તમને ઓછું લાગે તો તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો. અને હવે દહીંમાં આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી દઈશું, એટલે તમે જુઓ તેમ સરસ એવું રાયતું કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી તેમાં લીલા ધાણા ઝીણા સમારેલા એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું અને એકદમ ઠંડુ દહીં લેવું એટલે ઠંડુ ઠંડુ રાયતું બનીને તૈયાર થઈ જાય. લીલા ધાણાને તેમાં બરાબર મિક્સ કરીને હવે આપણે તેને સર્વ કરીશું.
ગળ્યા થેપલા સાથે આ રાયતું ખાવાની ખૂબ જ મજા આવે છે. શાક કે ચટણીની પણ જરૂર નથી પડતી. રાયતામાં આપણે ઉપરથી થોડા એવા ફ્રૂટ્સ એડ કરીશું અને ઝીણી જે બેસનની સેવ આવે છે તે એડ કરીશું. તે પીરસતી વખતે એડ કરવી, જેથી થોડું ક્રન્ચી રહે, એટલે જમતી વખતે જ એડ કરવી. શું તમે પણ આવી રીતનું ફ્રૂટ રાયતું બનાવો છો? મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારે ત્યાં છઠના દિવસે રસોઈમાં શું શું બને છે તે પણ જરૂરથી કહેજો. તો ચાલો, આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.